રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના વાગી ગયા સાડા બાર. આજે વ્લોગ ચાલુ કરવાનું વેરું બહુ મોડું આવ્યું, કારણ કે સવારની લાઇટ નથી. અને હું ઓલી કાલ જે આપણે સાઈડ લીધું હોય ને ટ્રેક્ટરમાંથી એ ધોતો તો ઓઇલવાળી હતી, પછી ટ્રેક્ટર ધોયું. અને વરસાદ કાલ બપોરનો ચાલુ જ છે, હજી ક્યાંય આમ પડામાં પાણી નથી ત્યાં, એવો ચાલુ હે ધીરે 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 ધીરે. વળી થોડોક આવે ને વળી પાણી હોઈ જાય તો વળી બંધ થઈ જાય ને એવું છે, રેડા રેડા ટૂંકમાં. ટ્રેક્ટર ધોયું, સાઈડલી ધોઈ, એવું બધું કામ કર્યું બપોર સુધી. અને આપણે મોબાઈલમાં જાજુ ચાર્જિંગ છે નહીં, હવાની લાઇટ છે નહીં. લાઇટ કંઈ આવે તે પછી ચાર્જિંગ થાય તે પછી આપણે આગળ વધી. બતાવું તમને ટ્રેક્ટરમાં ધોયું. વરસાદ એ ચાલુ જ છે એમને. અને આપણે ટ્રેક્ટરમાં ગારો બહુ છૂટી ગયો, એ ભેગા ભેગી એ ધોઈ નાખ્યું અને ઓલી સાઈડલી ધોઈ નાખી. હવે એમાં કલર કરવો, પણ આવા વરસાદનું ના થાય ને વાસટ આવે. જો હોય તો વરસાદ એ પવન ને ધોધમાર પડે એમ તા. બાપુ જો સવારમાં પોરમાં પથરો અહીંયા રાખી દીધો ને હવે પાણી બહ બહાટી બોલતી આવે બેરલમાં સીધી. એ બેરલમાંથી જાય પછી આપણે અહીંયા ટાંકામાં રહોડામાં. જો અહીં બેટરી ઉપર બોલ ભરે છે ને અહીંયા હાલે રાંધવાનું બપોરા નહીં. અમારા બપોરા થોડાક મોડા હોય, એક વાગ્યા ટુકડા હોય. બતાવું તમને જરાક ટાંકો કેટલોક ભરાણો, મેં જોયો નથી.
તો એટલો ભરાણો હોય હજી આવે પાણી. હવે સાડા ત્રણ ચાર ફૂટ જેટલો અધૂરો હે, ટૂંકમાં અડધો ભરાઈ ગયો, પચાસ ટકા ભરાઈ ગયો. નવ ફૂટ માથે હે થોડોક. બાપુ જોયા બેઠા બેઠા વરસાદ જોઈ નામી પડે ને
પાંચ ઇંચ પડવાનો પાંચ ઇંચ.
હે, પાંચ ઇંચ પડી ગયા છે. ઈજ તો ભલે ને પડે, વરસાદ વગર શું થાય? જો હું તો બેઠા બેઠા આપણે બીજું શું થાય? ભારી નેવરાશ મળી ગઈ, નકર વેરું નતું. હાલે કંઈક માંડવી છે. પરમદીના વિડીયોમાં એક ભાઈની કમેન્ટ હતી, તમારે માંડવી કે વધે બહુ. અમારે ભાઈ જમીન જીવી છે આમાં હે ને, કદાચ ચાલીની જારી વાવે ને તો એ પાટલા ભૂકી જાય. આ તો ત્રીસની જારી છે. બસ પારવાળા પાડવા ટાણે એ હાયરું ના જડે ટ્રેક્ટર વાળાને. હજી આમાં છે ને ખાતર દેશી ખાતર ઘટે ને તો માંડવી તો કોક જોવા આવવું પડે તમારે ભાઈ બધાને. આવું કંઈક છે. વરસાદ તો ભારી પડે અટાણે. હાલો તો બપોર પછી મળી મોબાઈલ ચાર્જિંગ કરીને, અટાણે આપણી પાસે ચાર્જિંગ નથી જાજુ. હાલો ભાઈ, એક વાગ્યો લીધી હો જમાવટ વરસાદની હબાવની. એ વરસાદી હમા હબાવની જમાવટ લીધી. ગાજે છે પારવો પારવો. કાલનો વરસાદ પણ જો હવે જરા જરા પાણી દેખાણા આપણે પડામાં. આવો ને આવો અડધી કલાક રહીએ ને વરસાદ અમારે હું પેલો વધારે છે, પણ આવો ધીરો ધીરો હે, ટૂંકમાં બધું પાણી જમીનમાં હો હે. રેસ ફૂટી ગયા પણ આમ ભરેતર નથી ગયા પડામાંથી, એક કરે ગયા હતા એવડા વરસાદમાં. આજુ ફેરે લગભગ જાહે પોપટ એવું લાગે. હજી તો આપણે બે ત્રણ દિવસની આગાહી બાકી છે. એ કૂતરું આવ્યું, એ હેરાન થઈ ગયો વરસાદનો. અને ભેં દઈએ આપણી આનંદ આનંદ વરસાદમાં એને મોજમાં ના હાવ જમાવટ પડી ગઈ નહીં. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો અને ગામનું નામ જણાવજો. કેટલો છે કેમ ખબર પડે કે આ ગામમાં કેટલો હોય. મિત્રો વાગી ગયો આ દોઢ અને તમે જો આમ ખેતરમાં થઈ ગયા પાણી પાણી ભારી હોય રહ્યો મેં. હજી જો કે ચાલુ જ છે. બાપુ જાય છે ભેહુંને નાખવા. ઓલી ભેહું જો એમને નાઈ જ છે હવારની, મજા આવી ગઈ ને. બીજી ઓલી એક પાડી છે એ નથી નાતી, આ ભેંસને બહુ મજા આવે નાવાની.
ટાકો આપણે
સવારે બે વાગે નાખી લીધું.
હે જાઓ જમી લીધું.
જય દ્વારકાધીશ. જમી લીધું. ભારી વરસાદ વરસી ગયો મિત્રો.
ટાકો મિત્રો આપણો ટાકો જોવો જો,
મિત્રો, માંડવીમાં બધેમાં પાણી ભરાઈ ગયું છે. પાણી
ટાકો છે ને આપણો જોવો જો, સડી જાય તો વળી થાય આમાં ભેસાણ બધું રહોડામાં. એટલે હવે એ નજર રાખવી પડી આપણે, કારણ કે પાણી બહુ આવે.
વરસી ગયો. બહુ સારું કામ કર્યું છે.
આ બત્તી પડી હો માલિક પકડી દીધું. જો ઓલું પગથિયું અધૂરું હતું ને ઘડીક વાર મોર પગથિયા ઉપર આવી ગયું સંસારી.
એ ચડી ગયું. દોઢ ફૂટ અધૂરો રહ્યો. દોઢ ફૂટ,
કેટલો ફૂટ તો તમારા જબરા હતા કાં?
દોઢ ફૂટ.
હજી ફૂટ હે ઓછામાં ઓછા અઢી ફૂટ. હમ
લે મૂકું હવે ઢાંકણું.
હજી ટૂંકમાં વાંધો નથી આવે એમ અડધી કલાક પછી ધ્યાન રાખવું જોઈએ, નકર બીજું કંઈ નહીં રહોડામાં પાણી નીકળે આમ. ટાંકો છે આ રહોડા જેવડો, એ મોરે મેં તમને કીધું હતું. ઓલી દિવાલ છે ને ત્યાંથી લઈ આ દિવાલ સુધી, આમ આ ચાર ચાર દિવાલ સુધી. હવે આપણે માર્ગમાં જરાક અહીં બારી ખોલીને જોઈ લઈ, આમ તો જવાય એમ નથી. એવા કારુભાઈની માંડવી ઓરવાડ એ ટૂંકમાં ફૂલ સુકાતી હતી. એક બે દિન પાવાનું ચાલુ કરવાનું હતા, પણ મેળ આવી ગયો, એને મેળ આવી ગયો. આવ રસ્તામાં કંઈક આવું પાણી જાય છે ટૂંકમાં. હવે વધારે આવી છે ને એનું પાણી હવે જાય રસ્તામાં. આટલા સુધી હજી પડામાં ભરાણું કંઈ કોઈ કોણ, હવે વધારે આવી ને તો જાહે. મિત્રો જો અહીંયા સકલીના બસા ને હવે જબરા થઈ ગયા હે, બે હે. હવે લગભગ એક બધી મૂડી જાહે. અને ચોખા અહીંયા જો ઓહરીમાં નાખ્યા મેં વરસાના, અહીંથી લઈ જાય શેકલી અને એને ખવડાવે. એમ તો અહીંયા નાખી શેકુલને, અને અહીંયા બીજા શેકલા ખાતા હોય ને અહીંયા ચાલુ રહી અપડાઉન, આથી અહીંયા અહીંથી અહીંયા. જબરા થઈ ગયા બધા બસ ઉડવાની તૈયારી છે હા. તો મિત્રો મેટી ઉપરથી કંઈક આવો સીન દેખાય આપણે માંડવીનો. આમ શેઠ ઓલા હેડા સુધી થઈ ગયું પાણી પાણી. હવે આવીએ એટલે સીધું આમ જાહે આમ રાચીભાઈના પડામાં, ત્યાંથી કિશનભાઈના, ત્યાંથી પછી મોટા બાબા હગા બાબા એના પડામાં, પછી ત્યાંથી ખૂણેથી નીકળીએ પાણી. ટૂંકમાં આમ ઢાળ છે બધો આખા પડાનો અમારા. આ બેતાલીસ વીઘા હે. અહીંથી અર્જુનભાઈથી લઈને આમ નામ આમ નીકળે પાણી છેલ્લે ઓલે ખૂણે. મિત્રો આજે વરસાદ હે ને હાવા માન મૂકીને વરે હે. કેવું તમે સારી વરે. અહીંથી જરાક જોઈએ આપણે આગળ તો વાસટ આવે.
અહીંયા મસ્ત મજાની પૂંછડી વાળી ચકલી બેઠી દેખાય, પૂંછડી લાંબી. અહીંયા હે ને મકાનનો ઓર્ડર આવે એટલે અહીંયા વરસાદ ના આવે એટલે ત્યાં બેઠી તાર ઉપર. અને આપણો કૂવો છલવાનો હે હવે, જો ભરાઈ ગયો, માર્ગમાં જવાનું હે પાણી રેસનું છલે આપણો કૂવો હે ને. હાલો એ ભલી વર હે, પણ ના જ નથી, આપણે ઘડીક આરામ કરી લઈ. તો મિત્રો વાગી ગયા પોણા ત્રણ ને વરસાદ એ દીવો ટાણે ચાલુ જ છે કન્ટિન્યુ. ટૂંકમાં આજે છે ને પૂર જેવી સ્થિતિ થઈ ગઈ છે. આપણી વાયુ જો એટલે અધૂરી હતી ને ભરાઈ ગઈ, આમાં તમને નહીં દેખાય, બે કેમેરામાં હરખું દેખાડું. ટૂંકમાં વરસાદ વરસે એટલે વાત જવા દો. એ બપોરનું ચાલુ થયો ને જે સાડા બાર એક પછી કન્ટિન્યુ ફૂલ ચાલુ જ છે. અને હવે હાવ માંડવી ડૂબવું ડૂબવું હે, પાણી નીકળી ન શકતું ક્યાંયથી. બતાવું તમને વિડીયામાં. જોઈએ મિત્રો, વરી એકલ ધારો બની ગયો. આપણો કૂવો હોય ને ખલી ગયો હે, માર્ગમાં પાણી જાય. બપોરે અહીંયા આવ્યો તો અધૂરો હતો, પાણી ખલી ગયો હે. માંડવીનું પાણી જોઈએ હવે હાવ ચોખ્ખું દેખાય. પવન થોડોક વધી ગયો એટલે અવાજ આવતો હોય તમને વિડીયામાં. અતિશય વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ કહેવાય. ત્યાં છે ને અહીંયા આપણે ઓસરીમાં વાસટ આવે એટલે ત્યાં જવાય એમ છે ને, વરસાદ ફૂલ ચાલુ છે. આખી ઓસરીમાં જો પાણી પાણી થઈ ગયું છે. બતાવું તમને જરાક રસ્તો જોતા જાય હતી, હળે રાખી બોલતી જાય, હળે રાખી. આ ચકલી અહીંયા આવી ગયું, પવન છે ને બદલી ગયો. આ પવન આવે હવે, પેલા આ હતો. અહીંથી કારુભાઈ ને પાણી જાય પડાનું. હવે આપણી ભાગવારી વાડીમાં અતિશય પાણી જતું હે. આવા વરસાદનું આપણને જોવા ના છે ભાઈ, જરાક બંધ પડીએ એટલે જાઉં. આ પડામાં પેલા ડોરું પાણી હતું, પણ હાવ ચોખ્ખું છે. અહીંયા તો વાસટ બહુ આવે, તો ટ્રાય કરું બતાવવા.
થઈ ગયો મિત્રો, પાણી કેમ હે ચોખ્ખું આવો ચોખ્ખું નીટ. અને આપણો ભો ટાંકો એ ભરાઈ ગયો છે કમ્પ્લીટ. ત્રણ વાગ્યા જેવું, ત્રણ ને દસ થઈ, ભો ટાંકો ભરાઈ ગયો છે. બતાવું તમને, આખો ભરાઈ ગયો ભાઈ. દેખાય પીઢિયાને અડી ગયું. એટલે એક કામ તો બહુ જ સારું થઈ ગયું. હવે આ ઘડીકમાં ભરાય નહીં. આજ મેં એવો વેરવો ને બાપુ પાંચ ત્રીસ નું કેતા હતા, વધી નથી જતો હવે. પાંચ ત્રીસ નું કેતા હતા હવારે, હવે તો વધતું જાય આ. તો મિત્રો વાગી ગયા છે ચાર રૂંઢાના અને વરસાદ જરાક ધીરો છે પણ અંધારું એવું નહીં છે. આપણે ભોળ ટાંકો ભરાઈ ગયો એટલે જો સાડા સાતસો લીટર બીજો ટાંકો હતો જૂના મકાન એ લેવા, રાસાણીમાં પાણી ભરાય છે. તો કરતા નહીં ધોયું, આ કેદીનું મેલું હતું એ ગરેડામાં ભારી પાણી જતું હતું, ચોખ્ખું ધોઈ લઈશું એવું બધું છે. અને હવે આપણે આમ જરાક ચક્કર મારવા જાવી જો જવા દે તો બાપુ ના પાડે, કલર હું નથી એમ કે. એકવાર હવારી પલ્યો હતો, નાયો હતો મહેમાન, એક સ્ટડી ધોતો હતો ને અહીંયા નાયો હતો, બસ આજ બીજી વાર થઈ જાય એટલે જરાક માએ ના પાડે ને. આવો ને જોઈ આવો ને,
એ જો એના મિત્રો નથી ચાલે એવો નાવા આવે. બે વાર નહીં અટાણે બે વાર નહીં લીધું બધું અનુકૂળ
નાવા નથી જવું. આ માખી તો જોવા ઉપડી મેરી નાય નહીં લોકો જોવા જાય. દર્શક મિત્રોને બતાવી, દર્શક મિત્રોને પાણી બતાવી
આવું તો પલટી તો જાય ને અહીંથી જોવાય છે બધું.
જાઉં તો ખરો જરાક શું થાય છે. તો મિત્રો બાપુ છૂટ દીધી હતી કે ટ્રેક્ટર લેતો જા તું, બાકી જા. હવે છે ને આપણે ટ્રેક્ટરી મારી પટપટાટી બોલતી જાહે. એક જણા હથવારો લઈ લઉં વિડીયો ઉતારવા, હા એ બધું કરી લઉં, વોટરપ્રૂફ કવર નાખ લઉં, પછી આપણે જોવું તમે. હાલો હાલો,
ના, મને ટક્કર દે, ટક્કર દે.
હે કાકાજી હાલો લીધું હો કિશનભાઈ.
ક્યાં ઘરમાં નાખું?
વાહે વાહે રેડી ફૂલ બાકી પાછું હોય ને ધીરું વાગજે, પકડવાનું કઈ છે નહીં.
કેવું ભાઈ?
અહમદભાઈ નો કાઢ્યો ટ્રેક્ટર ધોવા છે ધોવા.
જો આ જગુભાઈ ની માંડવી હોરવાય.
નાખું બોલા ગેર, નાખું બોલા ગેર.
હે પેલો ગેર તો છે
ના, ઓડા ગેરમાં નાખ.
વંડા ગેરમાં બાપ ફૂટી ગયા બહુ.
ભરાવાના
એ ટાયર ફૂટવા માંડ્યું. એ ત્યાં તડકા બહુ આવે, પકડવાનું કઈ છે નહીં, પડી જાય. જો આપણી ભાગવારી વાળી મિત્રો, અહીં કહેવાય ટૂંકમાં માંડવી બધી બુડી ગઈ આપણી. અને કેમેરામાં પાણી ઉડ્યું લાગે. જો બધી માંડવી બુડી ગઈ. હવે આપણે આગળ જઈ કાઢીએ.
અહીંથી પાણી બહુ વધી ગયા. હા,
પાણી બહુ વધી જાય અહીંથી એમ કે કિશનભાઈ.
આપણે રિવર્સમાં
વિડીયો જરાક લાંબો થઈ જાય પણ તમને મજા આવી જાય જોવાની. ચાલો ચાલો આગળ આવીએ છે, ઉભો રે. જો મિત્ર, બમ્પર સુધી જાય પાણી અને મારે ગોઠણ ગોઠણ જાય. ગઈ આપણો કાઢ્યો. એ કિશોરભાઈ કંડોરી એ જોઈ છે, હા ના કરવાના કરે. આવે માંથી ધીરો ધીરો. હા આપણી ભાગવાળી વાડી જોઈ લ્યો મિત્રો. અહીંથી પછી હું તો ના જઈ આવા દે, વાંધો નહીં.
હવે રહેવા દેજે ને, કાંઈ આ પાણી બંધ પડી જાય ને નીકળીએ નહીં. મિત્રો, આપણે કેમેરામાં છે ને પાણી આવી જાય છે આખું આખું, એટલે બહુ હરખું તો નહીં દેખાય, ભારી પાણી છે. આમ તો હલાય જ નથી. હે હા હા, ઉપર જવા છે ક્યાંકથી પણ. અહીંયા પાણી આવે છે, અહીંયા આવે. હા હા, એ મિત્રો આપણી વાડી ભાગવારી. આમ તો કહે ને ઉપર વાળથી પાણી વધારે આવે બધી વાડીનું. બાકી જો આ વાડીમાં કઈ નથી. શું કહેવાનું થાય?
એવાની એમ થાય બહુ આવ્યો નહીં જો એવો એ પાંચ
કેટલો કહે? પાંચ છ હેઠો બેસજો હેઠો. આવો કઈક નજારો હોય મિત્રો, વરાળ ના આવીએ ને વરસાદ થઈ જાય એટલે જોઈ લ્યો, આમ આપણી ગુંદરી ભરી જાય, પાછી વાવવી હોય તો કઈ કચરો તણવે હે, જોતા આવે તે માર્ગમાં ઉકેડા ઉકેડા તણવે હે. મિત્રો હાલો હવે અમને ભાગી રાત પડી ગઈ હે ને આ પાછી ફેક્ટરી નીકળે આમાં પાણીમાં શું થાય કઈ ખબર નથી.
હા
તો આમાં તાલિયા હલવાઈ ગયા, ફિટ થઈ ગયું.
આવે.
આ કોઈ કે થયું આપણી ફેક્ટરી ફિટ થઈ ગયું. હે હોય આવું કોણ હે? તમે તો જો આપણી ફેક્ટરીમાં કોઈ કે તાલિયા તળવાના અમારા જ છે, ટૂંકમાં નામ ના દેવાય આમાં, એટલે પછી આ આવું થાય. કિશનભાઈ કાઢે હવે ફોટા ફ્રેમ ફોટા ફ્રેમ આવી. એટલે હું કે માણસ આ ઉપયોગ કરી જ લ્યો પરબારા. હવે આપણે ટ્રેક્ટર ધીરેકથી મેળવી અને પાણીના સામે મોરે જવાનું છે.
અહીં ના મળે. હા, દિવસમાં.
અરે પણ આ તો એક તાલી હજી તો આવે નારિયેળને ફોન કરવો જોઈએ કે આ ટ્રેક્ટર નથી વરતું, બંધ રાખો ઘડીક વાર. પાટિયા ખાઈ લેવા એને વેરી આવે ને. જો તમે તો જોતા આથી પછી અલેકરાય હોય નહીં. આવો કંઈક સીન આવે અહીંયા, જોરદાર વ્યૂ. તો મિત્રો જો કિશનભાઈ લેર કરાવે તમને ને મને ને પાણીમાં બધામાં લેર કરાવે આગળ. જો તમે એકવાર હું હે ને આગો ગયો જો, નકર લેર પાછી મને ભારી પડી જાય. આવા દે, આવો. એ લેર થઈ, લેર થઈ. બીજે તો મને ના પેલી લાગે. ઉમણું ઉમણું. ડ્રાઈવર કાસો પડે ને કે લેર તો થાય બીજી રીતની. ઉભો રે, મારાથી હલાતો નથી. પોતામાં વેલા હલવાની ત્યારે જ ફોન નથી. નારિયેળના સોટલા ને બધું હલવી લીધું એટલી વાર. યુ ટર્ન લઈ લીધો ભાઈ. એ ત્યાં એકદમ કાકરા બહુ છે, પકડવાનું કઈ છે નહીં આપણી પાસે. વરસાદ થઈ ગયો વળી ચાલુ. જો આમ આવે સારી ફટ સમજી નાખો આને. હા, હજી નાખતા બીજો ગેર શું થઈ ગયો?
હે?
હજી બીજો ગેર નાખતા બીજો. હા બસ જરાક લીવર દે.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
તો ધુવાડિયામાં દે ને પાણી ભરે. હાલો મિત્રો, કિશનભાઈ નો સા બગાડી. મિત્રો, જો આપણું ટ્રેક્ટર મસ્ત ધોવાઈ ગયું હે. આમ તો હવારે ધોયું હતું, પાછું રસ્તામાં ધોવાઈ ગયું, મસ્તીનું સફર મારી એવા. હવે હે ને આપણે કવામાં પાણી ઉડે હે, આ પાણી જો હા ઓછું પડી ગયું રસ્તામાં, નકર તો મલક જાતો હતો અહીંથી. હા કચ્છપ, મજા આવી ગઈ ને? ભારી ભાઈ ને મેં આપણે છે ને વાવ જોઈ આવી, પછી આપણા વિડીયોને અહીંયા વિરામ આપી. હા, વિડીયો થઈ ગયા જબરો. હવે વાવ તમને બતાવજો છેલ્લે. પાણી કેમ આવે હાવ ચોખ્ખા જેવું. તો આપણે વાવ થઈ ગઈ અહીંથી ચાલુ દેખાય. અત્યારે તો પડાનું પાણી વાયુમાં આવે એ નીકળે, તો વરસાદ બંધ થઈ જાય એટલે આ પાણી ચાલુ રહે. હવે અહીંથી નાખલ હે, લેન નાખલ હે પાણી કાઢવાની. અત્યારે પડાનું પાણી આવે છે, ટબો ટબ ભરાઈ ગઈ. તો મિત્રો, વાગી ગયા સાડા છ અને વરસાદ થઈ ગયો હાવ બંધ. અને બાપુ સવારે કહેતો હતો ને પાંચ ઇંચ આવીએ, એની વાત હાસી પડી. પાંચ નહીં પણ પાંચથી વધારે હે ને.
થોડો ઘણો વરસાદ આવી છે.
હા, તો પાંચ છ ને આડાગાળે હે એટલો હે વરસાદ, પાંચ છ ઇંચ જેવો. અને ભૂકા કાઢી નાખ્યા આજ તો. દીધું ને વાદળું ફાટ્યું ને એવું. બપોરે બહુ પડ્યો, એકથી અઢી વાગ્યાની વચ્ચે ધોધમાર પડ્યો. આપણે પછી વાં કાઢીએ ગયા હતા ને એથી આગળ જાય એટલે ધુવાડી, હું આડું હોય એટલે ધુવાડી આમ પાણી ગીરી જાય, એટલે પછી આગળ ગયા નતા. વળી ટ્રેક્ટરી બંધ પડી જાય તો કોનીમાંથી કાઢવા આવે, કોઈ ના આવે એવાનું. એટલે પછી ત્યાંથી પાછા વળી ગયા હતા. અને બહુ મજા આવી આજે અમને. તમને કેવી મજા આવી જરા કોમેન્ટમાં જણાવજો. આજનો વિડીયો આપણે પૂરો કરી, કાલ મળશું પાછા ફરી નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી લેજો, એમ કીધું છે તે બધું કરી લેજો. મળીએ કાલે.